વાહ, લાઈન પડી હવે અમારે.
ખાલી મરચાં મોરે ને ભરવાના છે ને પછી વઘાર નાખવાનું છે.
માધવપુર નો માંડવો ને જાદવપુર ની જાન.
હાય.
હાલો તો આપણે પૂગ્યા ખેતર. મીરાન બાપે તો વાટવી ચાલુ કરી દીધી. મારા મામા હજી કાં તો ક્યારો પીવરાવવા રેગો તો તે પીવરાવવા ગયા કે હું એક તો ક્યારો પીવરાવે પછી આવી કે મીરાન બાપુ મોર આવ્યા હતા. હું જરાક ફળિયું વાળતી હતી એટલે ખોટી થઈ ગઈ. એની ટેક હારે પુગાડી દીધી. આજ ફેર ને પાકી તો ઘણી, પણ પહેલાં પાકતી એવી નથી પાકી, થોડીક ઓસેરી પાકી. પુગાડી દીધી હારું.
બાકી
એ તો એકય નથી પુગાડી, હું તો એ કહા કે એક પુગાડી દીધી.
એ તો લાગે કે થોડીક ઘણી પાકી. અહીં જો
આલ્યું હાથ રેગો.
હા, મસ્ત સા આવ્યો ને આર્યો જે પૂગ્યું ને જોકે હજી તમે શરૂઆત કરી લીધી, ટ્રેક્ટર પુગાડી લીધું ફેર્યા ને જે શરૂઆત કરી તો આપા આવ્યા ને પપ્પાને બે ક્યારા બાકી છે એટલે એ બે ક્યારા પીવરાવવા ગયા ને હું કે એવા સેલો વાઢે અહીં ત્યાં મહિના દી પછી કદાચ વાઢ આવી છે.
એ બાપુ યાર.
હું કે સેલી દાણ વાઢે લઈએ ને તો પૂરું થાય કામ. એ લગભગ કામમાં નવર્યા થઈ ગયા, બસ સેલી એરડી વાઢવાની છે. બાકી આપણી તો જો કે ઢોરવાળા રહ્યા એટલે ગદપુમાં તો પાણી આપણી જો કે ગદપુમાં તો વારવા પડે લીલાળામાં. બાકી અહીં ખેતરુમાં ફ્રી થયા જે મોટા મોટા પાના હોય એમ. ને મસ્ત સા આવી ગયો છે. આ 10 વાગ્યાનો આમાં ટાઈમ લખેલો, 3 ટાઈમ લેવાનો, 10 વાગે, 3 વાગે ને હાંજે 5, 5:30 વાગે ખાધા પહેલાં.
હા તો અટાણે 8:30 થયા, 8:30 વાગે આમ ન પીવે.
8:30 વાગે આમ કાં પી.
તો હાલો આપણે વાટવા માંડી તો એટલે વઠાતી થાય.
હા,
નકર 8 8:30 તો થઈ ગયા, તડકો તો જો આખરી 9 થાય ત્યાંથી.
ઊભા હે ને ધૂમી કાઢતી જાય.
તડકો વધતો જ જાય હવે, ઘટવાનો તો નહીં. બપોર પછી વાર ઘટવાના હારે.
<laughs> જોવો બાસકે બાસકે હારવી પડે અમારે. બાસકા ખંભે લઈને યું જવાનું અહીં. આવી રીતે બાસકે બાસકે ને ટોલીમાં નાખવાની, ભરે જ દેવાની ટોલી. વાહે લાઈન પડી હવે અમારે.
આજે આપણે બનાવવાની છે મરચાંનું શાક. બધું તૈયાર કરી લીધું. આજે મારે લાઇટ નહોતી ને હાજની, તો આગળ લાઇટ આવી ચાય મૂકી ને નારિયેળીને ધોરિયા હમા કરીએ ને તે બધા અહીંયા છે. મીરા બાપાને લાઇટ આવે તો પાંચથી જામ મારે સુલાનું કરું. મીરા ને મારા મામો ને મારા ફૂઈ ને બધા ખેતરમાં છે. તો મરચાંનો શાકમાં મસાલો બધો તૈયાર કરી લીધો. આમાં લોટની, મીઠું ને હળદરની, ધાણા જીરું ને ગરમ મસાલો ને બધું નાખીને તૈયાર જ રાખ્યું. ખાલી મરચાં મોરે ને ભરવાના છે ને પછી વઘાર નાખવાનું છે. એવું તો અમે નવરા થઈ ગયા, કંઈ કામ નહીં હતા. નવરા હતા ને તે એટલે જેસીબી ધોરિયો કરાયો તો જરાક પાણા અમારા તો કાદી બહુ હોય ને તે પાણા નીકળ્યા હતા, બારણે કાઢે પાણા ને ધોરિયો હરખો કરે. નવરા સેટ થઈ જાય પછી ઉપાધિને. મને મરચાં મોરાઈ ગયા, મસ્ત ભરેલી એ અને પછી વઘાર નાખીએ. આજ તમારે નિરાજ છે. હા, નકર મીરા હોય ને તો અમારે કેમેરો નો હેઠો કાંઈ રહેવા દે, ધોળે ને લે લઈ. આજ ખેતરમાં છે ને તે હેરખો રૂપારો રહેવા દે.
આમ બધા દાયરા નહીં માથું પર મેરા ડાય ક્યાં હોય તો બે દી રહ્યા ને કાલું પ્રમ.
હા, કાલે તો
હા, પછી દેહી નદી મોય છે ને પ્રથમ થેપલા વાણતા.
હમ.
દેહી નદી થેપલા વાણે ને પછી 11 નદી આવે ટાણે ગાડા જોડે ને જાય માણા.
મેરા.
હા, મેરામાં પછી થેપલાનો ડબ્બો હોય ને, થેપલાનો ડબ્બો હોય ને ઘર ખાટલો ગાડામાં, તે તો કંઈ વાહનનું નથી.
હમ.
હવે આ વાત કરતી મને તો નથી સાંભળતું.
હમ.
પછી હગાવાલા બધા આવે ને તે ગાડા આવે રાહિતરમાં ગાડું છોડતા.
હમ.
પછી ના થેપલા ખાય ને મંડીલી બેહે ને પછી હવાર કરે. પછી નુમ નદી ત્યાં ધજા બંધાય, કળશા જાય એટલે ભર મેળો થાય ને પછી માધવ મને કઈ કે માધવ બારીનો ભર મેળો હોય.
હમ. તે તો વિવાહ હોય કે તારા?
હા, વિવાહ બારીસ નદી, ધજા બારીસ નદી જાય, પછી ભર મેળો બારીસનો થાય.
હમ.
પછી કેવી છે ને કે માધુપુરનો માંડવો ને જાદવપુરની જા, એટલે મેરો એવો ભરાય ને આ માટી પછી રામનવમીની ધજા બંધાય ને મોજનો શીલો છે
હમ. હા,
કે જવાના માણે જાતા બહુ એ એટલે ઓછું માણા હે.
મજા એવું
એ તો ગાડા લઈને તો ન જાય, રિક્ષા માન વાહનની ને તો સુવિધા થઈ ગઈ ને, નકર તો ગાડા લઈને જતા લાગત.
એ તો મોટર હમ.
આખા ગામ ગામો ગામ છે હરસના ગામ ગાડા લઈને જતા ને થેપલાનો ડબ્બો તો ભેરો હોય જાય. તે તો ગામ કે કંઈ હોટલોની તો સગવડ નહોતી.
હા,
પછી મથવતી છે ને ગાડા ધોળવતા, તે આપણી વાત કરતા આવી કે ગાડું ધોળવાની બહુ મારા બાપાને શોખ હતો.
હમ.
ગાડું કોઈને બધું મોજ ન થવા દે ગાડું. તો ગાડા આપણી ટોકર ગાડી હોય હરઠમાં, આખો તો આપણે રેકડા હોય.
હા
હા, એટલું બધું હતું. મેરો જો આવી છે તો કાલું ત્રણ બે દી આડા છે. કાલે ધજા બાંધતા છે કંઈક લે.
હા, પછી પમણે દી ચાલુ થઈ જાય ને.
પ્રમણે દી બપોર પછી ચાલુ થાય તે 3-4 દી સુધીનો હોય.
હા, તેરી સુધી.
સેવ દી પૂનમ નવા પછી જાય ના આપણે બધા હરઠવાના.
હમ.
પછી વનમાં જાન જાય, Madhavraino રૂપારી
હા,
ઘોડા લઈને જઈને વનમાં જતા હોય.
મેં જાન ને
હા, વનમાં જાય ને રૂપારા કોણની છે, રૂપારા મંદિર છે રૂપારા.
હા, એ તો બધું છે વળી. હમ.
મેરો બસ આવે ગયો, બસ બે દી રહ્યા. તમારે જાવું ને મેરા?
હા, જાવ.
આથી જજો બારીને દી.
હા, વેરી.
બારીને દી રૂપારો મેરો હોય, મલક માણસ હોય,
હમ. વરસાદ મેરો બારિશ છે ને.
ભરસક મેરો બારીનો હોય.
નાખો મસ્ત સા પાકી છે. હે લાવી નાખી દો.
હા.
બોલો કેટલું નાખવાનું હે? આજ આપણા હાથનો ચા પીવાનો છે તમારે બધાને. શું તો ને જો આગળ એડી વાટે ને મોડું થઈ ગયું આજે અમારે.
ઓહો.
ને થોડા ખાટું થઈને અમારે બે હાટું થઈને બે હાર્યું ખાલી રહી ગયું, શિયાળે રહ્યું.
હા, બેન બે બે.
પાછું જવું છે હે. ને મસ્ત અડારી તૈયાર થઈ ગઈ, પીવાનો ખાલી બાકી છે. જો માં અહીં બેઠા હે સાની રાહમાં આવે હો. માં
ગામમાં ગામમાં
ઉડદર જવાનું હતું ને? અચ્છા, હમણાં તો ઠંડે હા ટાઈટ લાગે, ટાઈટ લાગે તો વાતાવરણ બગડ્યું.
એટલે વાતાવરણ બદલે ને
હાલો હાલો,
કાતરું કામ જ વાહો મેલે
આજ તો 3 વાગ્યાનો મને સાજ નથી ચડ્યો.
લે જા.
હા હા, 3 વાગે પીધો એ પીધો.
એટલે
લે નતા ગાના કે તમારા ફરમાસમાં કઈ ભેગું હોય. મારા બાપુ હોય ને એટલે એની ઓહાણ યાદ આવી જાય. હા હા,
કેવી કવરાવે હો.
માએ જેમ વાત કરી કે માધવપુરને મને તો યાદ નથી રહ્યું, Madhavpur નો માંડવો અને જાદવપુરની જાન.
મણી નથી હવે. હા.
હા, એ રીતના પેલા વર્ષોથી જો વ્યૂ આવતું મેરો કે જો કે અટાણે તો એ સરકારી થઈ ગયો, નકર પેલા જે હા સરકારી થઈ ગયો એટલે કે માનો ને કે એ નવા નવા કોઈ દેખાડવા લાયક વિદેશનું વધારે પૂરતું હવે પરવા એ હું ગતો તે જોયું હતું આપણે.
હમ. હા, 2 વર્ષ એ વાર એ થઈ સરકાર. વિદેશના બધા વધારે.
જો કે મિત્ર તે તો વ્લોગિંગ અમે ન કરતા, પણ હવે તો આપણે જોયું કે વિદેશથી જે કલાકારો મોટા મોટા આવે, કાં કાં એની જે વસ્તુ લઈને આવ્યા હોય પ્રદર્શન કરવા, તો એની પ્રદર્શન કરતા એક અલગ જ એનું કાઉન્ટર હોય.
હમ. એને
કે અલગ જ એક આખું અલગ જ એને ગ્રાઉન્ડ આપી દે કે જેમાં એ પોતે ગોઠવણી કરે ને ઘણી બધી એવી કલાકાર એ હોય એના પાસે.
હા, એનું બધું અલગ જ હોય. હા.
જોકે વસ્તુ બહુ મોંઘી હોય, પર અમે ભાવ પૂછ્યો તો ખાલી એક નાનકડી નાનકડી હોળી હતી કે હોળી કેટલો ભાવ કીધો તણી?
પછી 30,000 એ બધી વસ્તુ. 30,000.
30,000 રૂપિયા. 30,000ની હોળી લઈને પછી એવી ઘણી બધી વેરાયટી હતી જે ત્યાં ખુદ બનાવતા હતા.
આપણી એ વસ્તુના કોઈ વેલ્યુ ન હોય આપણે
હા, આપણે થોડીક વેલ્યુ ઓછી હોય એ કે કારણ કે આપણા ખેડૂતને તો કામનું નથી.
હમ. બહારની વસ્તુ.
વીઆઈપી માણસ કોઈ પરચેસ કરે, ખરીદે, આપણા કામનું એ નથી કે 25,000ની હોડી આપણી ઘરમાં રાખીએ. ને ઘણું બધું જોવા મળતું. ને અવારે આપણે જોકે મેળો થાય એટલે આપણે જોઈશું ને આપણે પણ જઈશું ને ઘણી અલગ અલગ બધી વસ્તુ જોઈશું.
હે. હા,
જોકે એ તો સરકારી એટલે થોડુંક સરકાર નવું નવું કરવા માગે છે કે કલાકારો આવે એવડા એવડા મોટા મોટા
મલક કલાકારો યાર.
મલક આવે. એ સવારે એનું થોડુંક પોસ્ટર ને આવ્યા હતી, એમાં સુપર હે તો જોઈએ જ 2-3 4 દીની વાર હે લગભગ મેરા આડી.
હમ હમ. ના ના, કાલે ધજા બંધા હે ને પમણે દીધી ચાલુ થઈ જાય.
હા, કૃષ્ણ અને રૂકમણીને લગ્ન વિવાહ કે ને, હા, શરૂ થઈ જાય
હા, ઈ તો આજે વાર ઈ તો બારી ને દોય.
બારે ને દો. આ કામ પાડો વધારે ખબર હોય, આપણે એટલી ખબર ન હોય, આપણે થોડાક સેટા પડે, આપણે પોરબંદરના ખબર હોય.
હમ.
જન્માષ્ટમીનો અમારે મેરો કહેવાય, કૃષ્ણના જન્મનો, એ અમને ખબર હોય કે દૂધ.
તમારે પોર નું લાગુ પડે, અમારે માથું પર નું લાગુ.
હા, Madhavpur ન લાગુ પડે. તો હાલો એક થોડીક દી.
એ તો હાલો, મારે ભીંદો છે 7 વાગે કાગડે 7:30 વાગે જાહે.
હા હાય, મસ્ત ભેંસું દોવાનો ટાઈમ થઈ ગયો છે. મીરુ, ચાચા <laughs> ચાચા.